વાણિયાઘાંટીથી ચમારિયા રોડ પર મહુડાનું વૃક્ષ થયું ધરાશાયી, વાહન વ્યવહાર ઠપ્પ. સંજેલી તાલુકામાં આવેલ વાણિયાઘાંટીથી ચમારિયા રોડની વચ્ચે મહુડાનું વૃક્ષ ધરાશાયી થતાં વાહન વ્યવહાર બંધ થઈ ગયેલ છે. સાંજના સમયે અચાનક આવેલા વાવાઝોડાથી વિશાળ વૃક્ષ ધરાશાયી થયેલ છે. રસ્તા પર કોઈ ન હોવાથી કોઈ જાતનું નુકસાન થયેલ નથી. અનેક ગામોમાં લગ્ન સિઝન ચાલતી હોવાથી બાંધેલા મંડપોને ભારે નુકસાન થયેલ છે. સાંજના સમયે ભારે વાવાઝોડું હોવાથી ચાંદલા વિધિ જેવા અનેક પ્રસંગો અધૂરા રહી ગયા હતા. સાંજે સાથે સાથે જાણવા મળ્યા મુજબ ઘણા ગામોમાં ઘરોના પતરાઓ પણ ઉડી ગયા છે. આમ માવઠા અને વાવાઝોડાના કારણે ખેતીને પણ નુકસાન થયેલ છે. આમ વાવાઝોડાથી અનેક જગ્યાએ નુકસાન થયેલ છે તેવા સમાચાર જાણવા મળ્યા છે.